ભારતના 79મા સ્વતંત્ર દિવસની નબીપુરમાં વિવિધ સંસ્થાઓમાં ઉજવણી કરાઈ, નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. 15મી ઓગસ્ટ એટલે ભારતનો સ્વતંત્ર દિવસ, જે અંતર્ગત ભારતભરમાં આજે તેના 79મા સ્વતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે. આ પ્રસંગે આજે ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે પણ તેની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી, જેમાં વિવિધ સંસ્થાઓમાં ધ્વજવંદન કરાયું હતું. ગ્રામ પંચાયત નબીપુરની ઓફિસ ઉપર ગામના સરપંચના હાથે ધ્વજવંદન કરાયું હતું, જેમાં પંચાયતના ડેપ્યુટી સરપંચ સહિત સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. ગામની શૈક્ષણિક સંસ્થાઓ કન્યા શાળા, કુમાર શાળા, high school, English mission school અને નબીપુર મદ્રસા ખાતે બાળકોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરાયું હતું. નબીપુર પોલીસ મથક ખાતે પોલીસ સ્ટાફની હાજરીમાં અને નબીપુર હોસ્પિટલ ખાતે ટ્રસ્ટીઓ, ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ અને ઓફિસ ઇન્ચાર્જની ઉપસ્થિતિમાં ધ્વજારોહણ થયું હતું. આ પ્રસંગે નબીપુર કન્યા શાળામાં નાની બાળકીઓ દ્વારા સાંસ્કૃતિક ગીત ઉપર ડાન્સ કરાયો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।